મિત્રો નમસ્તે. બાળક હોય ને બાળક, આજકાલ બાળકો રમતમાં બહુ ભાગ લેતા હોય છે, સ્પોર્ટમાં, અને એમાં હારતા હોય છે. મારો આ પોતાનો જીષ્ણુનો અનુભવ છે ને, એની ઉપરથી મેં થોડુંક આ જોયું તો બાળકમાં ઘટે છે હું સ્કિલ નથી ઘટતી. તમે જોજો ઘણી વખત સ્કિલ રમતમાં આમ તો જરૂર સ્કિલની હોય, કૌશલ્ય. ઘણી વખત સ્કિલમાં માસ્ટર હોય એ બાળક રમતમાં હારે છે. તરવામાં હારે, દોડવામાં ક્યાંક થાકી જાય, કૂદવામાં, ઉછળવામાં, જે રમત હોય ને એમાં એનું બળ ઘટે છે, સ્કિલ નહીં. ત્યારે તમારે તપાસવું જોઈએ કે આને બળ ઘટે એની પાછળનું કારણ શું. ઘણી વખત બાળક સારું ન થતું હોય ને, થોડુંક આમ ના બાંધો એનો નાનો લાગતો હોય, પતલો લાગતો હોય, આડોશ પાડોશના બધા કહેતા હોય કે તમારું બાળક કેમ આવું છે, કેમ સારું નથી થતું, બતાવો ક્યાં. ત્યારે આપણે શું કહીએ? માં એમ કહે કે મારો છોકરો ખાય તો બહુ છે, ખબર નહીં એની હાથી જેવી લાગે છે, એની આમ પ્રકૃતિ જેવી લાગે છે. પણ મિત્રો ખરેખર જોજો, બાળક ખાતું હોવા છતાં સારું ન થતું હોય અને સ્કિલ હોવા છતાં હારતું હોય તો સમજવાનું કે એને ઓક્સિજન ઘટે છે. મિત્રો ઓક્સિજનની બહુ જરૂર છે. ઓક્સિજન ક્યાં ઘટે છે તમે એની તપાસ કરજો. એનું ફેફસું છે ને, ફેફસું એ કફથી ભરાયેલું રહેતું હોય છે. ખબર પડી જાય, એ શ્વાસ લેતો હોય એની ઉપરથી ખબર પડી જાય. રાતનું સૂતો હોય ત્યારે મોઢું ખુલ્લું ખુલ્લું હોય, મોઢેથી શ્વાસ લેવા માંડતો હોય તો ખબર પડી જાય. એના અવાજમાં જાડાઈ આવી જતી હોય બહુ તો ખબર પડી જાય. એને બહુ ઊંઘ આવતી હોય તોય ખબર પડી જાય. કફ હોય ને કફ, એટલે માણસને ઊંઘ વધારે આવે, આળસ, મેદસ્વી પ્રકૃતિ રહે, આ બધું રહે છે. એટલે આ કફ રહેતો હોય ને તો કફ ખતરનાક છે મિત્રો, કારણ કે ઓક્સિજનને પહોંચવા નથી જતો. આપણો પહેલો ખોરાક ઓક્સિજન છે. તમે છે ને ઓક્સિજન વગર, એટલે કે હવા વગર કેટલું જીવી શકો? ખાલી ચાર ચાર મિનિટ, વધુમાં વધુ ત્રણ મિનિટ, અઢી મિનિટમાં માણસ ફેલ થઈ જાય ઓક્સિજન વગર, વધીને ચાર મિનિટ. પણ આપણે છે ને એની ઉપર ધ્યાન જ નથી આપતા. બીજા નંબરનો આપણો જે ખોરાક છે ને એ શું છે? બીજા નંબરનો આપણો ખોરાક ખરેખર પાણી છે. પાણી પાણી વગર આપણે કેટલા દિવસ રહી શકીએ? વધી વધીને ચાર દિવસ, વધી વધીને ચાર દિવસ. ઓક્સિજન વગર ચાર મિનિટ, પાણી વગર આપણે ચાર દિવસ. અને ત્રીજા નંબરમાં આવે છે એ છે આપણી ઊંઘ. ઊંઘ ઊંઘ વગર આપણે કેટલું રહી રહી શકીએ? એની ઉપર પ્રયોગ થયા છે, ગિનિસ બુકના રેકોર્ડ છે. એક માણસ વધુ વધુ છ દિવસ સુધી જાગી શક્યો, છ દિવસ સુધી ઊંઘ જ ન લીધી. પછી એનું રિએક્શન એવું આવ્યું કે એના ચહેરા ઉપર એનું આમ કંટ્રોલ નહોતો રહેતો, એ હસવા માંડતો હતો, રડવા માંડતો હતો, અને વધી વધી દસ દિવસ સુધી ઊંઘ વગર માણસ જીવી શકે.
અને ખોરાક વગર ખોરાક વગર મિત્રો ચોવીસ દિવસ સુધી માણસ જીવી શકે, અને સારી ચરબી હોય ને તો અડતાલીસ દિવસ સુધીનો રેકોર્ડ સ્થાપે. અડતાલીસ દિવસ સુધી એની ચરબીથી માણસ જીવી શકે. હવે વિચાર કરો, ચાર નંબરનો જે છે ને અડતાલીસ દિવસ જેના વગર જીવી શકાય, ચોવીસ દિવસ જેના વગર જીવી શકાય, એને આપણે સૌથી વધારે પ્રાધાન્ય આપીએ. ખા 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 ખા. અને માત્ર ઓક્સિજન એવો છે કે ચાર જ મિનિટ જીવી શકાય. બંધ કરી દો ને શ્વાસ તો ચાર મિનિટમાં રામ બોલો ભાઈ રામ. હવે આપણે સૌથી વધારે ધ્યાન ખોરાક ઉપર આપીએ, છેલ્લું છે, અને સૌથી ઓછું ધ્યાન આપણે કેની ઉપર આપીએ છીએ? જેના વગર માત્ર ચાર મિનિટ જીવી શકાય એના ઉપર. એની ઉપર ધ્યાન આપવું એટલે હું એની ઉપર ધ્યાન આપવું એટલે લાંબા શ્વાસ લેવાના, માત્ર બીટામાં નહીં રહેવાનું, આલ્ફામાં જવાનું. આલ્ફા અને અલ્ટ્રા અને ગેમા સુધી હોય છે શ્વાસ લેવાની પ્રક્રિયા. એટલે કે લાંબા શ્વાસ લેવાના, લાંબા લાંબા શ્વાસ છે ને એ આરોગ્યને ખૂબ આપણું પોષે છે. લાંબા શ્વાસ માત્ર શરીરના આરોગ્યને નહીં, મનના આરોગ્યને પણ. આપણને કેન્સર વગેરે રોગ ક્યાં થાય છે? શરીરના છેલ્લામાં છેલ્લા પરમાણુ સુધી જ્યાં શ્વાસ નથી પહોંચતો ત્યાં રોગ ઉત્પન્ન થાય છે. એટલે કે અનુલોમ વિલોમ, કપાલભાતી આવું બધું કરવું જોઈએ. અને આમેય જનરલી શ્વાસ લાંબા લેવા જોઈએ. શ્વાસનું એક બહુ મોટું વિજ્ઞાન છે, ક્યારેક કહીશ, બહુ લાંબી વસ્તુ છે. શ્વાસ ઉપર તો માણસને આપણે પારખી શકીએ કે કેવા શ્વાસ લે ને એટલે એની મનની સ્થિતિ કેવી છે ખબર પડે. ખૂબ લાંબા ટૂંકા ટૂંકા શ્વાસ લેવા માંડ્યો હોય ને તો એ માણસ આવેગમાં હોય, ગુસ્સામાં હોય. ખૂબ શાંતિ હોય ત્યારે લાંબા શ્વાસ લેતો હોય છે. એનું એક વિજ્ઞાન છે. પણ ઓક્સિજન એને મળતો નથી તો સમજવાનું એ બાળકનું ફેફસું કફથી ભરાયેલું છે, તો શું કરવું? એના માટે એના ખોરાક ઉપર ધ્યાન આપવાનું. ઘણી વખત આવું ફેફસું ખોરાકથી ભરાયેલું, કફથી ભરાયેલું હોય અને આપણે ઉપરથી ને દૂધ અને તરવાળું દૂધ અને ભારે ખોરાક ખવડાવતા હોય છે. મિત્રો, દૂધ બધી જ બાબતોમાં ફાયદો નથી કરતું. અતિ પડતું દૂધ, માણસ સવારમાં ઉઠે ને ત્યારે સારું છે દૂધ પીવે તો આપણને લાગે કે ખૂબ દૂધ પીવે અને કફ પણ છે તો દૂધ બંધ કરવું પડે એમને મિત્રો. બીજું એ દૂધ આજે આજકાલ દૂધ છે ને થોડું વિશ્વસનીય નથી બધું, એટલે એવા કેમિકલ્સવાળું દૂધ આવતું હોય, સારું દૂધ ના આવતું હોય, ડુપ્લિકેટ દૂધ આવતું હોય અથવા તો પ્લાસ્ટિકનું કોથળીનું એવું દૂધ લેતા હોય તો પણ એ કફનું કારણ હોઈ શકે. અને બીજું બાળકને છે ને ખોરાક લેવામાં મિત્રો એક વસ્તુ યાદ રાખવાની, આપણા બાળકોને સવારે છે ને ભરપૂર નાસ્તો કરાવવાનો. સવારે ભરપૂર નાસ્તો હોય ને કંઈ નડતો જ નથી. એ કદાચ દહીં કે છાશ ખાઈ લે, કેળા ખાઈ લે ને તોય એ નડતો નથી. પક્ષીઓ છે ને પોતાનો પંચ્યાસી ટકા પોતાની એનર્જીનો પંચ્યાસી ટકા ખોરાક સવારમાં નવ સાડા નવ પહેલાં લઈ લે છે અને પછી તો આખા દિવસમાં એ ખાલી પંદર ટકા ખોરાક લે છે. પક્ષી ક્યારેય માંદું નથી પડતું ક્યારેય. એટલે આ પશુ પક્ષીઓ અને પ્રકૃતિ પાસેથી શીખવાનું. સવારનો ખોરાક ફાસ્ટ ખાવાનો, ભારે ખોરાક બાળકને ખવડાવી દેવાનો અને બપોર પછી ખાવા દેવાનું, નહીં ખાવા દેવાનું એવું નહીં, પણ કકડીને ભૂખ લાગવી જોઈએ. આમ બધેથી ધીમે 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 ખાધે જ રાખે, ખાધે જ રાખે, પેટ ભર્યું ને ભર્યું રહે ને આ પણ કફનું કારણ બને છે. એટલે બાળકને આમ કકડીને ભૂખ લાગવી જોઈએ, આ એક વસ્તુ છે. એટલે મિત્રો આ બહુ ધ્યાન આપવા જેવું છે. અને જો પછી એમ છતાં એનો કફ હોય અને નીકળતો જ ન હોય તો મિત્રો એના માટે હોમિયોપેથિક પણ બહુ સારું કામ કરે છે. સારી પ્રોફાઇલ મળી જાય, સારી એની હિસ્ટ્રી જો ગોતી લે એવો હોમિયોપેથિક ડૉક્ટર મળી જાય તો એ બાળકનો કફ આજીવન દૂર થઈ શકે છે. અને ખાસ તો કફને કાઢવા માટેનો શ્વાસોશ્વાસની પ્રક્રિયા, યોગ, સૂર્ય નમસ્કાર, પ્રાણાયામ, આ બધું કરતા હોય ને, એ શ્વાસની રિધમ જોરદાર ચાલતી હોય, કપાલભાતી કરીએ, અનુલોમ વિલોમ કરીએ, એટલે કફ ઓટોમેટિકલી બહાર નીકળી જાય છે. અને બાકી તો ખોરાક એના ઔષધિ હોય છે, હળદર ને જે સવારમાં આપણે સાંજે સુવા ટાઈમે હળદર મોઢામાં નાખી દેવી, હળદરવાળું દૂધ, ગરમ ગરમ દૂધ પીવરાવવું, તુલસી અને એનો જે આખો અર્ક આવે છે, તુલસી ને ફુદીનો ને મરી ને બધું, આદુ ને એવું બધું ગરમ ટૂંકમાં ખોરાક કફ કાઢે એવો ખોરાક આપવો જોઈએ. પણ કફ સારો નહીં, ફેફસામાં કફ જ્યાં સુધી હશે ત્યાં સુધી બાળક આમ સ્ફૂર્તિથી નહીં જીવી શકે. એની પાસે સ્કિલ હોવા છતાં હારશે મિત્રો. અસ્તુ, જય હિન્દ. જીવન.